પિતાજી, આ શરીરમાંથી મોહજાળમાંથી નીકળી જાઓ. દેહેમસ્થિ મામ સરુદિરે ભીમતિમ ત્યજત્વમ. આ શરીરની માયા છોડી દો. આ મારો દીકરો, આ મારા મા બાપ, આ બધું છોડી દો. આ સંસારમાં પિતાજી કોઈ કોઈનું છે નહીં. કોના છોરું ને કોના વાછરું ને કોના માને બાપ, અંતે તો જીવને જાવું એકલું, માટે હેતે હરિનો રસ પીજીએ. આ સંસારમાં કોઈ કોઈનું છે નહીં. કોરોના વાળાએ સાબિત કરી દીધું. પણ તોય મમતાની માયા જાળમાંથી મુકાતું. કોના છોરું ને કોના વાછરું, કોના તે બાને બાપ. બધા એમ કહેતા હતા અમારા હગા છે, અમારા હગા છે. કોરોનામાં ખબર પડી કોઈ કોઈનું હગું જ નથી. અંતે પિતાજીને ઉપદેશ કર્યો, પિતાજી એક કામ કરો, ધર્મમ ભજસ્વ સતતમ, ધર્મને ભજો અને આ વ્યવહારિક ધર્મને છોડી દો હવે અને ચાલ્યા જાઓ, ભગવાનનું ભજન કરો. દીકરાના વચનને લઈ અને પોતે સંસાર છોડી અને તીર્થમાં જઈને ભગવાનનું ભજન કરે. આ બાજુ દીકરો માને બહુ હેરાન કરતો હતો, માને હેરાન કરતો હતો. સળગતા ઉબાડિયા લઈ અને પોતાની માને મારવા દોડે છે. આ કલીનો પ્રભાવ તો જુઓ, આ કુસંગનો પ્રભાવ જુઓ. શું થયું? જે માએ પોતાના સંતાનો માટે થઈ અને પોતાના તમામ શોખ, જે સંતાન માટે થઈને માએ પોતાના બધા સુખોનો ત્યાગ કર્યો, અને એ સંતાન પોતાના મા બાપને જ્યારે સામે બોલવા જાય, જ્યારે સંતાન પોતાના મા બાપને મારવા જાય, ત્યારે મા બાપને એમ થાય કે આના કરતા અમે વાંઝિયા હતા તો સારું હતું, આ દિવસ તો જોવાનો વારો તો ન આવત. જે સંતાન માટે, જે દીકરા માટે આ જગત આ જગતના જેટલા પથ્થર હતા એને પરમેશ્વર કરીને પૂજી નાખ્યા. પથ્થર પૂજ્યા પૃથ્વી તણા, ત્યારે દીઠું તમ મુખડું. આજે એ પથ્થરને પૂજીને જે દીકરાઓને પ્રાપ્ત કર્યા, એ દીકરાઓ આજ પથ્થર બની ગયા છે.
એ પુનીત જનના કાળજા પથ્થર બનીને છૂંદશો નહીં ક્યારે. આ સંસારમાં વાલા ભક્તો કથા શીખવે છે કે બધું કરજો, પણ જીવનમાં મા બાપને ક્યારેય ભૂલશો નહીં હો. મા બાપથી ક્યારેય તમે જુદા ન થશો, મા બાપને તમે ક્યારેય હેરાન ન કરશો. તમને ખબર છે તમારા સુખ માટે મા બાપ કેટલા દુઃખી થયા છે? પણ કરુણા એ છે કે જે મા બાપે આપણા સુખ માટે દુઃખ વેઠ્યા અને જ્યારે એને સુખનો સમય આવ્યો ત્યારે આપણે ઘરમાંથી કાઢી મૂક્યા છે ને. એના સુખનો સમય આવ્યો, એના આશીર્વાદથી આપણે આજે એક મોટા માણસ બની ગયા, અને ત્યારે આપણે મા બાપને મૂકી દીધા. મેં ગઈકાલે પણ કહ્યું હતું કે આ કથાનો મને વિશેષ આનંદ એટલા માટે છે કે જે કામ દીકરાઓએ કરવું જોઈએ એ કામ એક દીકરી આ મા બાપની પાછળ કથા કરી રહી છે. પોતાની માને ભગવાનનું ધામ મળે એના માટે પોતે કથા કરી રહી છે. જ્યારે દીકરો અને દીકરી સંસારમાં બે હોય અને એમાં દીકરી અપાર પ્રેમ કરતી હોય ને દીકરો જ્યારે મા બાપ હારે બોલતો ન હોય ત્યારે મા બાપને એમ થાય કે આના કરતા મારે એક દીકરી હતી સારું હતું, દીકરાની કોઈ જરૂર નહોતી. એક પ્રસંગ કહું. એક પતિ પત્નીને પચીસમી એનિવર્સરી હતી, સિલ્વર જુબલી. બંને જણાએ નક્કી કર્યું કે આજ આપણે બંને જણાએ આ એનિવર્સરી ઉજવવી છે, પણ એક જ વાત, આપણે ક્યાંય ફરવા નથી જવું, આપણે કોઈ જગ્યાએ બહાર નથી જવું, પણ બસ આપણે આપણા ઘરમાં રહીને આપણા બે સિવાય ત્રીજું કોઈ નહીં, આપણા બે સિવાય કોઈ જોતું જ નથી આપણે. એણે નક્કી કરી લીધું. દરવાજો પણ બંધ, કોઈને મળવું પણ નહીં, આવો નિર્ણય કર્યો. અને એમાં સાંભળજો ધ્યાન દઈને હો, આ સંસારમાં દીકરા કરતા દીકરી સવાઈ શું કામ કહેવાની છે? એક જ કારણ, બંને જણા પોતાનો સમય એકબીજાની સાથે વિતાવતા હતા. બંને જણાએ મોબાઈલ બંધ કરી દીધા. પોતાના ટેલિફોન હતા એના રિસીવર નીચે મૂકી દીધા. આજે કોઈ જોઈએ જ નહીં, કોઈ હારે વાત જ નહીં. અને એમાં સવારથી દીકરાનો બાપ થોડો દૂર રહેતો હતો, એ દીકરાને ફોન કરતો હતો, જે પુરુષ હતો એને ફોન કરતો હતો. કરુણા એ હતી કે પતિ પત્નીને બેને સંતાન નહોતું. દીકરાને એનિવર્સરીની શુભેચ્છા આપવા માટે, આશીર્વાદ આપવા માટે બાપ સવારનો ફોન કરતો હતો. એટલે બાપ ફોન કરે પણ ફોન લાગે નહીં. એટલે બાપને જરા દુઃખ થયું કે મારો દીકરો કેમ આજ ફોન નથી લાગતો, કંઈ હેરાન તો નહીં હોય ને? એટલે એમણે દીકરાના ઘરે જવાની વાત નક્કી કરી. પંચોતેર એંસી વર્ષનો બાપ લાકડીના ટેકા ઉપર ચાલતો ચાલતો દીકરાના ઘરે આવે છે. દીકરાના ઘરે ડોરબેલ વગાડ્યો. અંદર ડિસ્પ્લેમાં દેખાયું પિતાજી આવ્યા છે. દરવાજો ખોલવા જતો હતો એટલે પત્ની હાથ પકડ્યો. સાંભળો સાંભળો, આજ આપણે શું નક્કી કર્યું છે? આપણા બે સિવાય આજે આપણે કોઈને નહીં મળીએ. આજે બે સિવાય આપણે કોઈને મળીશું જ નહીં. મારા બાપુજી, આપણે નક્કી થયું હતું ને? પત્નીની વાત માનીને દીકરો દરવાજો ખોલવા ન ગયો. દરવાજો ન ખુલ્યો, થોડી વાર રાહ જોઈ બાપે, એટલે પાછો પોતે નિરાશ થઈને ચાલતો ગયો. કદાચ દીકરો ક્યાંક બહાર ગયો હશે, ખબર નહીં, આવું વિચારીને પોતે જતો રહ્યો. એક કલાક પછી દીકરીનો બાપ આવે છે. ડોરબેલ વગાડ્યો. જેવી સ્થિતિ હતી એવી સ્થિતિ દેખાણી ડિસ્પ્લેમાં. એટલે દીકરી પોતે દરવાજો ખોલવા જતી હતી એટલે પતિએ કહ્યું, એ એ ક્યાં જાય છે? મારા બાપુજી આવ્યા છે. આપણે આજે નક્કી થયું હતું કે આપણે બે સિવાય કોઈને મળીશું નહીં આપણે. દીકરીની આંખમાં આંસુ આવી ગયા અને કહ્યું છે કે મારા બાપુજી આ ઉંમરે મને મળવા આવ્યા છે, આપણો ફોન નહીં લાગતો હોય, ચિંતામાં હશે.
મને એકવાર મળી લેવા દો ને. આપણે નક્કી થયું હતું કે આપણે કોઈને નહીં મળીએ. બે હાથ જોડીને પોતાના પતિને પગે લાગે છે, હું દરવાજો નહીં ખોલું, હું ખાલી બારીમાંથી કહી દઉં છું કે બાપુજી અમે ઘરમાં છીએ, એટલે મારો બાપુજી ચિંતા ન કરે, મને એકવાર કહી દેવા દો ને. એટલે પત્નીની આંખમાંથી આંસુ નીકળતા હતા, એની કરગરવાની એ ભાવને લઈ અને પતિ કીધું કહી દે જા. એટલે દરવાજે જઈને ખાલી દરવાજાની એક બારી ખોલીને કીધું બાપુજી અમે ઘરમાં છીએ, ચિંતા ન કરતા હો, આજ અમે કોઈને મળવાનું નથી એવું અમે નિયમ લીધો છે, એટલે ઘરમાં જ છીએ, ચિંતા ન કરતા. બાપ હરખાતો હરખાતો વયો ગયો. થોડો સમય પસાર થયો. પતિ પત્ની નક્કી કર્યું કે હવે આપણે એક કામ કરીએ, અનાથ આશ્રમમાંથી આપણે એક બાળકને દત્તક લઈએ. આમનામ એકલા એકલો જીવન ક્યારે જશે અને બેમાંથી એક મરી જશું તો કોના સહારે લેશું, એક બાળકને દત્તક લઈ લઈએ. પતિ પત્ની બેવ અનાથ આશ્રમમાં જાય છે અને ત્યાં બરાબર એક એવી ઘટના હતી કે એક તાજો બાળક જન્મેલો દીકરો કોઈ અનાથ આશ્રમમાં મૂકી ગયેલો. એટલે પત્ની રાજી થઈ ગઈ કે આપણે આ દીકરો લઈ લઈએ. પતિએ કીધું કે હવે દીકરો નહીં, આપણે દીકરી દત્તક લેવી છે, આપણે દીકરી દત્તક લેવી છે. અરે પણ આખું ગામ દીકરો દત્તક લે, દીકરા માટે લોકો માનતાઓ કરે, પથ્થર એટલા દેવ કરી નાખે, તમે દીકરી લેવી છે? હા, મેં નક્કી કર્યું છે દીકરી લેવી છે. પણ શું કામે? તો કહે છે કે દીકરી એટલા માટે લેવી છે કે કદાચ હું મારી દીકરીના ઘરે જઈશ ને તો મને ભરોસો છે કે મારી દીકરી દરવાજો ખોલાવશે. હું દીકરો હતો, મેં દરવાજો નહોતો ખોલ્યો. હું દીકરો હતો, મારો બાપ આવ્યો તો મેં દરવાજો નહોતો ખોલ્યો, પણ તારામાં એટલી લાગણી હતી કે આપણે બે નક્કી કર્યું હતું છતાં પણ તે દરવાજો ખોલાવડાવ્યો હતો. મારો દીકરો બંધ કરી દેશે દરવાજો, એ બીક છે, મારી દીકરી દરવાજો ખોલશે એટલે મારે દીકરી દત્તક લેવી છે. આજે આનંદ એ વાતનો છે કે ભારતીબેને પોતાના માતુશ્રી સ્વર્ગસ્થ ભાનુબેનની મુક્તિ માટે થઈ અને આટલી મોટી દિવ્ય કથા કરી છે. એક દીકરી પોતાની માની સ્મૃતિમાં જ્યારે કથા કરી રહી છે, એટલે આ ધુંધુકારીની કથા કહે છે કે બધું કરજો, મા બાપને ભૂલશો નહીં ક્યારેય તમે. અને યાદ રાખજો વાલા વૈષ્ણવો, તમે મા બાપને ભૂલી ગયા ને તો તમારા સંતાનો તમને ભૂલી જશે. સંતાનથી સેવા ચહો, સંતાન છો સેવા કરો.
સંતાનથી સેવા ચાહો, સંતાન છો સેવા કરો, છો સેવા કરો.
જેવું કરો એવું ભરો, એ ભાવના ભૂલશો નહીં.